તમે પણ આવજો અને ખાજો ગણેશપુરામાં આવી. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. તો નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો વિડીયોમાં બને રહો આગળ. જો સૌ પ્રથમ આપણે સવાર સવારમાં ઘરનું કામ હાથમાં લઈ લીધું છે. ચા નાસ્તો આપણે થઈ ગયો છે ઓલરેડી, અને હવે સમય છે આપણે જે વેફર બનાવી હતી એને ટ્રાય કરવાનો કે કેવી થાય છે કે કેવી નહીં. તો જો હું ઘરમાં કચરા વાળું છું અને Lalit અહીંયા આગળ વેફરને જે કેવડોની હતો એ તળે છે. તો કંઈક આવી આપણી વેફર થાય છે, સરસ થઈ છે. તેલ કાઢો હરખી રીતના.
નેચવીને કાઢું શું હાથથી?
હા, જો પછી ડબ્બામાં નીચે એકલું તેલ જ રહે. તો ગાઈસ જો આપણી આ વેફર, આખો ડબ્બો ના ભરતા, કાચું નાખ્યું લાગે તમે, તેલ વગેરે થવા નહીં દીધું લાગતું.
કોને
તો
વગઈ નાખજે, મને ચેક કરજે તેલ થયું કે નહીં.
આટલી તળવાની છે આપણે.
વગઈ નાખ મને.
પકડજો, હું ચાખું કેવી થઈ કમ્પ્લીટ તળાય એટલે. તો અમે તો ઝાડુ હાથમાં લઈને અહીંયા ટ્રાય કરવા આવ્યા છે કે વેફર કેવી બની. લો પકડો.
લો.
તો ગાઈસ ઓકે છે. જો આપણી વેફર પોચી પણ મસ્ત બની છે અને વધારે તેલ નથી રહેતું. સરસ બનાવી છે. ઘરે તમે પણ બનાવજો. અમે બનાવી, અમે ખાઈ લઈએ એટલે તમારે ખાઈ લેવાની કે આવી ગઈ તમારે, બરાબર? જો તો ગાઈસ જો આપણી રસોઈ બની ગઈ છે. બનાવી છે આપણે રોટલી અને ચણાની દાળનું શાક બનાવ્યું. પિંચુ આવી ગયા એટલે વહેલા વહેલા જમવા બેસી ગયા છે, એટલે એમના માટે થઈને જ આપણે પહેલી રસોઈ બનાવી. બાકી જો હજુ કપડાં ધોવાના બાકી છે, ઢગલો કેટલા બધા કપડાં બાકી છે. અને સરસ મજાની રોટલી અને ચણાની દાળનું શાક. અને અરે કેવી મસ્ત ફૂલી તાણ, કેવી તા ફૂલી અને ફુલકા જ કહેવાય.
રોટલી જો આવડી મોટી બનાવી. મારે ફુલકા રોટી તને કીધેલું તો.
તાણ શું કહેવાય? શું કહેવાય? ફૂલી અને ફુલકા રોટલી જ કહેવાય.
એવું એમ?
જો રણક્યો કોનો વાગ્યો તમારે.
હેડો લેબડે નહીં જાવ.
હવે એવું જાય લે. હવે ગાઈસ ખાઈ લીધું ને એટલે હવે તડકો લાગે એટલે આપણે કોઈ જવાને આમ જાવું તો સાફ કોઈ નહીં, પણ આજે આપણે માર્કેટમાં જઈશું એવું કરશું.
જાઓ.
આમ તો ખુલ્લા લીમડે જવું હતું પણ હવે
મને ચારની તું હાડમાર કરાઈ.
હા કામ ફટાફટ કરાવવાનું કીધું, પણ પછી ખાઈએ એટલે અમે તો બે જણા <laughs> જો નીકળવાની વાત છોડો.
મને ખબર હતી સો કહેતી.
આજે મારા છોકરાને લેસન કરવાનું. જો હવે એ કે મને આ બધું દોરી હાલતા ચિત્ર દોરતું હતું.
શું ચમ નહીં આવ્યો હજી?
અને શું આવી જાય 5 મિનિટમાં આવતો જશે લગભગ. પણ જો આ લેસન એ અમારે કરાવવું પડે, બધું ચિત્ર દોરવું પડે, એટલે હવે ટાઈમ વધારે થઈ જાય. એના કરતાં કીધું લાવી પહેલાં આ કરી દઈએ. હવે કદાચ સાંજે જઈશું આપણે માર્કેટમાં. સાંજે વહેલું રાંધી પછી જઈશું આપણે, એટલે શાંતિથી અવાય.
ઓકે.
તો ગાઈઝ, જો આપણે આ મેકઅપ બ્રશ ને એ બધું સામાન હતો મેકઅપનું, કેટલાય દિવસથી કાઢ્યો હતો, પણ આજે ધોવાનો ટાઈમ મળ્યો છે, કેમ કે કપડાં મશીનમાં નાખ્યા એટલે આપણને આટલો ટાઈમ આપણને મળી ગયો. એટલે બ્રશ બધા ધોઈ દીધા છે, એટલે એક કામ પાછું આપણું વચ્ચેથી પૂરું થયું. તો ગાઈઝ, છોકરાઓ જમીને સૂઈ ગયા છે અને આપણે થોડી વાર હવે આરામ કરીશું. જવું તો બજાર પણ કંઈ મેળ પડ્યો નહીં. હવે સાંજે જોઈએ, જો ટાઈમ મળે તો બજાર જઈશું. તો જોતા રહો મારો બ્લોગ અને બના રહો વિડીયોમાં. તો ગાઈસ, થઈ ચૂકી છે સાંજની રસોઈનો ટાઈમ. સીટીઓ પડવા માંડી છે, તમને ખબર જ હશે કે આપણે શું બનાવવાનું છે. તો ફાઇનલી લલિતે પૂછી લીધું ને ડિસિઝન લઈ લીધું કે આપણે બનાવવાના છે આલુ પરોઠા. તો એના માટે આપણે સીટી પડી જાય, માથું ખાઈ જશે કુકર, ત્યારે બટાકા બફાશે. તો બટાકા બફા મૂકી દીધા છે અને હવે લોટ બાંધવો છે અને પછી મસાલો રેડી કરીને ફટાફટ આપણે આલુ પરોઠા બનાવી દઈએ. તો વિડીયોમાં બને રહો આગળ. કાલ લીધી હતી, વાપરી નહીં?
હા, હજી તો આવ્યું આટલું.
હા, તો એ ખતમ કરો પછી બીજી વાપરજો. હા
આટલું બધું પૂરું, આટલી આવશે ને આટલે એટલે એટલે.
હા, બરાબર. તમે હા ખાલી ખાવાનું જ, ભણવા ક્યારે બેસો? હા, શું ધોણી?
તું દોડી જતી દોડમાં
તો પેલા મારા આલુ પરોઠા બનાવાય. તો ગઈ કરીએ.
કરકાની ભૂખ લાગી.
તો આ શું કરવું તને? આ બટાકા બફાઈ ગયા છે, છોલવા છે ને મસાલો કરો છે. લસણ ફોલાઈ ગયું છે અને પહેલાં લોટ બાંધી દઈશું, પછી એટલી વાર બટાકા ઠંડા થઈ જાય. તને આવડશે છોલતા? ખાલી અડજી અડ ખાલી. હા, ફોલતા ફોલતા બળાશે. જા તું ભણવાનું કરતા, મૌખિક ચાલુ હે ને? હા, જા ચલ. તો છોકરાઓને તો મૌખિક ચાલુ છે, નોટો પૂરી કરવાની હોય ને ટેસ્ટ પૂરા. એકે ટેસ્ટના માર્ક્સ આવ્યા?
હા,
કેટલા આવ્યા? કેટલા આવ્યા ગણિતમાં? 23 માર્ક્સ આવ્યા. બહુ સારું, વેલ ડન. તો 23 માર્ક આવ્યા છે અમારા અંશુભાઈને ગણિતમાં. અને હવે આપણે આલુ પરોઠા બનાવવા છે, તો એનો મસાલો તૈયાર કરી દઈએ અને લોટ બાંધી દઈએ. હે, વઘારું વઘારું. સો ગાઈસ, છોકરાઓ તો એમનું લેસન કરે છે અને આ બાજુ હું મારું હોમવર્ક કરું છું. આપણે બનાવ્યો છે આ બટાકાનો મસાલો અને એમાં બધું નાખી દીધા છે મસાલા, ગરમ મસાલો, મીઠું, મરચું, હળદર, તલ, જીરું, ધાણા, આ છે આદુ મરચાં લસણની પેસ્ટ અને આ ધાણા આપણે લીલા એની દંડીઓ થોડી વાટી નાખીએ એટલે ટેસ્ટ સારો આવે. તો બધું મસાલો ને બધું રેડી છે. હવે બસ બટાકાનો જે માવો છે એ મિક્સ કરી અને ફટાફટ લોયા કરી અને વણીને આલુ પરોઠા બનાવી દઈએ. તો ગાઈઝ, અહીંયા આપણા આલુ પરોઠા રેડી છે. આ વણ્યો છે મેં મસ્ત, જો સરસ, ક્યાંયથી ફાટ્યો નથી. આ શેકાઈ ગયો છે અને બે પરોઠા અહીંયા બનીને રેડી છે. જો નજીકથી સરસ મજાના આપણા આલુ પરોઠા રેડી છે અને ભરપૂર મસાલો છે અંદર. જુઓ, તો બની ગયા છે આલુ પરોઠા અને હવે અમે જમી લઈશું. સાથે છે દહીં અને બીજું શું લાવ્યો છું? હા, ટોમેટાનું કેચઅપ લાવ્યા છે આપણે. તો સોસ અને દહીં સાથે આપણે આલુ પરોઠા ખાઈ લઈશું. આવી જાઓ આલુ પરોઠાની મોજ કરવા મિત્રો. તો ગાઈઝ, વાસણ બાસણ ધોવાઈ ગયા છે અને રસોડું પણ આપણે ક્લીન કરી દીધું છે અને હવે ભરાય છે આપણે માટલું ઉનાળામાં ઠંડુ પાણી પીવા માટે. અને તમને બધાને હશે કે ડોલ અહીંયા પડી રાખે છે, પણ ડોલમાં આપણે જે વેસ્ટેજ પાણી હોય, વેસ્ટેજ પાણી આપણે વેસ્ટ જવા દેતા નથી, વાસણ ધોવામાં ને એમાં ઉપયોગમાં લઈએ છીએ. કેમ કે પાણી અત્યારે ઉનાળાનો સમય છે એટલે ઓછું આવે છે, એટલે પાણી બચાવો, જલ હી જીવન હે, એટલે અમે પાણીનો ઉપયોગ કરીએ છીએ, એમને એમ જવા દેતા નથી. અને આમાંથી હવે આપણે માટલું ભરી દઈશું, જેથી આપણે ફ્રીજનું પાણી ના પીવું પડે અને માટલાનું પીએ તો સારું.
માં ભણું.
કેટલામાં ભણે?
10.
10મામાં ભણે. હે, 10નો ઘડિયો આપણે બોલજી.
10 10.
9 9 બોલ, ચલ 9 9.
નહીં આવે.
તો 10મામાં ભણે ને તને ઘડિયો નહીં આવડતો? તાર નામ શું?
21.
21 બોલો. આ છોકરાનું નામ 21 છે. તાર ભાઈનું નામ?
સાયકલ.
સાયકલ. ગોળો થઈ ગયો હે, જોજે કરે. એ 21. સાયકલ ક્યાં ગઈ? તાર ભાઈ નામ સાયકલ નહીં?
આઈડિયા.
એ બોલો, આ એનો ભાઈ હે. આ રે ને એ એનો ભાઈ હે. હાથ રાખો ને કે તમે તો હેઠું પાડશો પથારીમાં.
બરફ ઓછો ખાવું.
હા, ખોસી થઈ ગયા. તો ગાઈઝ, આપણે લાયા છે સિઝનના બરફ ગોળા. હવે ચાલુ થઈ ગઈ છે સિઝન બરફ ગોળાની. હવે અહીંયા જ આપણે મળે છે અમારા ગણેશપુરામાં. તો કાલે પણ લાયા હતા ને આજે પણ આપણે બરફ ગોળો ખાઈએ છીએ. તમે પણ આવજો અને ખાજો ગણેશપુરામાં આવી, મસ્ત છે. આવી જાઓ મિત્રો બરફ ગોળાની મોજ કરવા માટે. સો ગાઈઝ, થઈ ગયો છે સુવાનો ટાઈમ. મને લાગે છે થાક, બપોરે સુવા નહોતું મળ્યું, એક મહેમાન આવી ગયા હતા. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ, બાય.